નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. આજે આપણે માણીએ lata hirani દ્વારા લિખિત એક અર્થસભર ટૂંકી વાર્તા, જેનું શીર્ષક છે એવા તે કિયા ભવના પાપ. ભાર તું કાંદે હિમાલય જેવડો, સાંજ છે ને માર લાગે બેવડો. આજે વિશ્વ ટપાલી દિવસ હતો. પંડ્યા સાહેબ લાકડીના ટેકે શેરીના નાકે જઈને બાકડે બેઠા. ટપાલના દિવસો પૂરા થાય છે ને તાર તો હવે રહ્યા જ નહીં. વિચારની સાથે જ નાનકડું ગામ આંબલા, એની કંકુ ડોશી એમની આંખ સામે તરવરી ઉઠ્યા અને ટીનિયાએ માંડીને કહેલી આખી વાત. એલા ટીનિયા, આજે મને શું થયું છે? નકરો જીવ વલોવાય. ખાઈ લો માં, હરખું થઈ જશે. હાચું કીધું. હળવે હળવે ડોશી રાંધણિયામાં ગયા અને રોટલો ટીપીને તાવડીમાં નાખ્યો, પણ અભાગ્યો જીવ દીકરાના વિચારે ચડ્યો એમાં તાવડીમાં શેકાતા રોટલાનું ધ્યાન ન રહ્યું. બળીને કોલસો થયો ને ધુમાડી નાકમાં ગઈ ત્યારે ખબર પડી. પ્રભુ, આજે તો હવે મારે અગિયારસ. કંકુ પાસે સુખના નામે એની પાસે લાડકો, લાકડી ને લુખો સૂકો રોટલો જ હતા. લાડકો એ એનો દીકરો. નામ તો મજાનું રાખ્યું હતું ઉમેશ, પણ એકનો એક દીકરો દઈને પતિ પરલોક સિધાવ્યા પછી ઉમેશ કંકુનો અને આખા ફળિયાનો લાડકો જ થઈ ગયો હતો. કંકુનું મન પાછું સડસડાટ કરતું ભૂતકાળમાં પહોંચી ગયું. પતિની પૂરી જાણ પીછાણ થાય એ પહેલાં રન્નાદેએ એને ખોળાનો ખૂંદનારો દઈ દીધો. સુખ કે સૌભાગ્યની સમજણ પડે એ પહેલાં કુદરતે ધણીના રૂવાડે રૂવાડે રોગ ભરી દીધો. માંદો ધણી ઘોડિયામાં સૂતેલા દીકરાને જોતો ત્યારે લવારે ચડી જતો. મારા એવા તે કિયા ભવના પાપ કે દીકરો આંખ સામે હાથ પગ ઉલાળે ને મારા હાથ પગ હલવાની એ ના પાડે. અરે રે! ને પછી દીકરાથી નાનો થઈને ડુસકે ચડી જતો. કંકુડોશીના કરમનો એ કાળમુખો દી કે જ્યારે ખાટલાવશ ધણી આંગળીના ઈશારે ને ભાંગ્યા તૂટ્યા વેણથી કંઈક કહેવા મથી રહ્યો હતો. દેરાણીએ એને હલબલાવી ન હોત તો એને કાળો વસવસો રહી જાત, પતિના છેલ્લા બોલ પણ ન સાંભળી શકવાનો. દીકરાને બહુ ભણાવજે. માંડ આટલું બોલતા જ કણસતો જીવ ઓલવાઈ ગયો હતો. વિધવા કંકુ અકાળે ઘરડી થઈ ગઈ હતી. ગીરવે મૂકેલ ખેતરમાં મજૂરી કરીને રોટલો કાઢવો અને છૈયાને ઉછેરવો, આટલું કરતાં કરતાં તો આથમેલા અવતારે લાકડી પકડી લીધી. ગામની નિશાળમાં ભણતો પતંગિયા જેવો દીકરો ધીમે ધીમે માના હાથપગ બનતો ગયો. અંતે એ દિવસ પણ આવી ગયો કે કંકુની સામે બે વિકલ્પ રહ્યા. લાડકો હવે માની લાકડી થઈને ધૂળિયા ગામમાં પોદળાને પથરા વચ્ચે અટવાતો રહે કે પછી બાપનું નામ ઉજાળવા શહેરનો રસ્તો પકડે.
કંકુના વિચારોનું ચક્ર ફરી ફરીને પાછું પતિની અંતિમ ઈચ્છાની ધરી પર આવીને સ્થિર થઈ જતું. માએ દીકરાનો રસ્તો ખુલ્લો કરી દીધો. દીકરાએ માને હિંમત આપી. શહેરમાં ટ્યુશન મળે ને નાનું મોટું કામ પણ મળી રહે. ચિંતા ન કર મા, મારો ખર્ચો હું કાઢી લઈશ. એકવાર કંઈક બની જાઉં પછી આપણે મા દીકરો બેય લીલા લહેર કરશું. બાપાનું ખેતરેય છોડાવી લેશું. શહેરથી છાશવારે દીકરાના કાગળ આવતા. કંકુ ક્યારેક બીજા ભણેલાઓની પાસે જઈને હિસાબ જાણી લેતી કે ઘરની બારસાખ પર ચોંટી રહેલા એના પતિના જીવને સદગતિ થવાને હવે કેટલી વાર છે. તેદી એનું મન ક્યાંય નહોતું લાગતું, એટલે કંકુને થયું, ચાલ મંદિરે જાઉં, દર્શન કરીશ એટલે બધું ઠીકઠાક થશે. હજી તો ફળિયાની બહાર પગ મૂકે ત્યાં તો ટપાલી "માજી, તમારો તાર" કરતોકને આવી ઊભો. અંગૂઠો કે સહી લેવાની સરકારી જબરદસ્તી ન હોત તો એ કંકુના હાથમાં તારનું ફરફરિયું પકડાવીને ભાગત. કંકુને ખબર નહોતી પડતી કે આ તારમાં કયો કરંટ છે, હરખનો કે ચિંતાનો? હા, કરંટ જરૂર હતો, નહીતર તો ટપાલ આવે, તાર નહીં. સવારથી વળગેલી બેચેની આ ફરફરિયા સાથે અજાણતાં જ જોડાઈ ગઈ અને આ કવેળાના કરંટે કંકુના પગલાંને થંભાવી દીધા. ભઈલા, અંગૂઠો તો દીધો પણ હવે મારી આંગળીઓ ધ્રૂજે છે. વાંચીને કંઈક ફોડ તો પાડ, તારમાં શું છે? ટપાલીએ વાંચવાના ચશ્મા ખિસ્સામાં મૂકી તારના અક્ષર ઉકેલવાનો પ્રયત્ન કર્યો ને પછી મળનું માથું ધૂણાવી દીધું. માજી, મારું ભણતર ઓછું પડે છે. આ અંગ્રેજીમાં શું લખ્યું છે કાંઈ ખબર નથી પડતી. હવે કંકુને એનું અભણપણું જિંદગીભર ન નડ્યું, પણ આજે આ વેંત એકની ચબરખીના ચાર શબ્દો સામે એ ઓશિયાળું થઈને ઊભું રહ્યું. લાકડી કંઈક જમીન સાથે ને કંઈક પગ સાથે ઠપકારી. જડ થઈ ગયેલા પગમાં થોડું ચેતન આવતા જ કંકુએ જાણે દોટ મૂકી મુખીના ઘર તરફ. મુખીના ભણેલા દીકરાએ અભણ બાપાના કાનમાં તાર વાંચ્યો ને મોઢું ફેરવતા કહી દીધું, માડી, મને નહીં આવડે. હવે બીજા આવા અધકચરા જણ પાસે જવા કરતાં તો પોસ્ટમાસ્ટર સાહેબ પાસે જવું સારું. આ તારના અક્ષર ન ઉકેલાય ત્યાં સુધી કંકુનું આખું અસ્તિત્વ ગૂંચવાડે ચડ્યું હતું. અણજાણ ભાષાના અણજાણ અક્ષરો એક બાજુ કંકુની તાકાત હરી લેતા હતા તો બીજી બાજુ એને ઢળી પડતાંય રોકતા હતા. સથવારો આખી શેરીનો હતો. જનમ ધરીને કોઈનું ભૂંડું નથી કર્યું. ઉપરવાળો સૌ સારાવાના કરશે. કંકુ મનમાં ને મનમાં હિંમતનું પોટલું વાળીને નીકળી. પોસ્ટ ઓફિસના પંડ્યા સાહેબે સવાર હોય કે સાંજ, જીવતા માણસોથી એમણે ઘડિયાળને કદી મોટી ગણી નહોતી. દૂરથી કંકુને પાછળ એના પડોશીઓનું ટોળું આવતું જોઈને એ કામમાં ગૂંથાઈ ગયા. એમની મૂડી હતી ખિસ્સાના ખૂણે ખાંચરે સચવાઈ રહેતો સરકારી પગાર અને દિવસ આથમે ફરજ પૂરી કર્યાનો સંતોષ. એટલે મોટા અધિકારીના આગમન ટાણેય આ અધિકારીની ગરદન ટટ્ટાર રહેતી. પણ કંકુને જોતાં જ ગરદન સાવ નમી પડી. ટેબલ પર પડેલા ફાઇલોના ઢગલામાં એ દબાઈ શકી હોત તો જરૂર દબાઈ જાત.
કંકુએ મૂંગા મંતર તાર ધરી દીધો. ઝટ વાંચી આપો એવું એનું ધ્રુજતું આખું શરીર કહેતું હતું. પંડ્યા સાહેબ આખું ટોળું જોઈને એ પામી ગયા કે હવે ગામના ભણતરનો આ છેડો છે. તાર હાથમાં લીધો. નોકરીમાંથી પાણીચું મળ્યાનો કાગળ હોત તો પણ એ આમ ન ધ્રુજ્યા હોત. આ તો રાવણ બાણ હતું. માડી, હવે મને તારો દીકરો જાણ. આખા ગામના દીકરા તારા જ દીકરા છે. લાડકો તો... ને કંકુ લવારે ચડી. એવા તે કિયા ભવના પાપ... પંડ્યા સાહેબે લાકડી ઠોકી ને બાંકડેથી ઊભા થયા.
તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું તે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એવા મિત્રો સાથે વધુને વધુ આ ચેનલને શેર કરો. અને આવા અવનવા વિષય પરના લેખ સાંભળતા રહેવા માટે ઓડિયો ગુજબુક્સ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું કોઈ નવા વિષય સાથે નવા લેખમાં. ધન્યવાદ.